વરસાદ હજી ચાલુ જ છે, ઊભો રહેવાનું નામ નથી લેતો. અહીંયા જો કેટલાની ગાડીઓ બંધ પડી ગઈ છે, ટુ વ્હીલર પાણી ભરી ગયું છે. રિક્ષા ભાવે ભગવાન. હાય ફ્રેન્ડ, તો આ અમારું શોપિંગ છે અને સુરતમાં જો તમે પુણા ગામ વિસ્તારમાં છે. અને અહીંયા જો તમે વરસાદ કેવો જોરદાર આવે અને પાણી કેટલું ભરાઈ ગયું છે. બધા ટુ વ્હીલર વાળા બધા જો બધા હેરાન થાય, અમુકની ગાડી બંધ પડી ગઈ છે અને વરસાદ હજી ચાલુ જ છે, ઊભો રહેવાનું નામ નથી લેતો. જો આવ્યો ને તો પાછું બેઝમેન્ટમાં બીજી વાર પાણી ભરી જાય. અહીંયા જો કેટલાની ગાડીઓ બંધ પડી ગઈ છે, ટુ વ્હીલર પાણી ભરી ગયું. જો રિક્ષાને ધક્કો મારે પેલા. જો પેલી ગાડી આવે ફોર વ્હીલર બધી, આ કાકાને ટુ વ્હીલમાં પાણી ભરી ગયું છે. આ ભાઈની એક્ટિવામાં પણ પાણી ભરી ગયું છે. જો કેટલી ગાડીઓ બંધ પડી ગઈ. આ સાઈડ જો બધા લઈને આવે. આ ભાઈ નીકળ્યા હો ભાઈ. જો તમે બેઝમેન્ટમાં પાણી અત્યારે જાય છે, જવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આ અમારું બેઝમેન્ટ છે, જો તમે આખું. અને આવી ગયું છે. હવે વરસાદ તો થોડોક ધીમો પડી ગયો, હવે જોઈએ પાણી આવે છે કે નહીં. તો મિત્રો, ભૂકા કાઢી નાખે એવો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. જો તમે, બહુ એટલે બહુ જોરદાર પાછો વરસાદ. જો અમારું આખું બેઝમેન્ટ ખાલી થઈ ગયું છે અને આ બધી ગાડી ઉપર ચડાવી છે અહીંયા, જો તમે. અને આ બાજુથી પાણીની શરૂઆત થઈ જશે હમણાં. તો ચાલુ થયો વરસાદ, જોવો તમે કેવા મોટા છાંટે આવે વરસાદ. મિત્રો, આ મોટર જો અહીંયા મૂકી દીધી, હવે બેઝમેન્ટમાં પાણી ભરે ને તો આ અગાઉથી તૈયારી કરી રાખીએ. હા મદારી કાકા, વરસાદ ધીમો થઈ ગયો અને આવી હાલત થઈ ગઈ છે. જો તમે, આખું તળાવ જેવું ભરી દીધું છે. અને કેટલી ટુ વ્હીલરો બધી જો બધા હેરાન થાય છે. અહીંયા મામાદેવનું મંદિર છે, જો તમે જોયું? અહીંયા મામાદેવનું મંદિર છે. જો કેટલું ટ્રાફિક થઈ ગયું આખું. અને અમારા શોપિંગની સામેની સાઈડે પાણી ભરાઈ ગયું. જો તમને બતાવું, આ કાકા પાણીપુરીની લારી લઈને જાય છે. જો જો અહીંયા એક ટુ વ્હીલ પણ ડૂબી ગઈ. જો તમે.
જો અહીંયા કેટલું પાણી ભરાઈ ગયું છે. બધું પાણી જાય છે એ બાજુ, પૂણા ગામ બાજુ. આમ દરિયામાં ભરતી આવે ને એમ ભરતી આવે છે. જો આવી મોજા આવે જો. મિત્રો, વરસાદ ચાલુ હતો અને રાતે તો અહીંયા ઢોલ ને બધું ચાલુ કરી દીધું છે શોપિંગમાં. જય રામ જય રામ જય જય રામ, જય રામ જય રામ જય જય રામ, જય રામ જય રામ જય જય રામ, જય રામ જય રામ જય જય રામ. ચાલુ રે તમે ભાવે ભજ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. માળા છે ડોકમાં ગુરુજીના નામ દે, માળા છે ડોકમાં ગુરુજીના નામ દે, માળા છે ડોકમાં. જય સીતારામ. તો મિત્રો, બહુ જ વરસાદ ચાલુ હતો અને અચાનક ભજન ધૂનનો વિચાર આવ્યો અને અત્યારે ભજન ધૂન કર્યા, બહુ જ મજા આવી. પૂરો વિડીયો જોજો, બહુ મજા આવશે. હવે મળીએ બીજા વિડીયોમાં. જય મહાદેવ.